આગામી કલાક ભારે ભારે વરસાદની આગાહી છે છે ગુજરાતમાં વરસાદ પડી શકે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે ત્યારે ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી ભારે વરસાદ પડશે સૌરાષ્ટ્રમાં પણ ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે તો કચ્છમાં પણ ભારે વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે

ભારે તેથી વરસાદ થવાની શક્યતા રહેશે અમદાવાદ ગાંધીનગરમાં પણ મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે બનાસકાંઠા સાબરકાંઠા વિગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે સુરેન્દ્રનગર હળવદ કોટીલા ધાંગધરા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને લગભગ મોરબી અને રાજકોટના ભાગમાં પણ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે સૌરાષ્ટ્રના ભાગમાં સામાન્ય હળવા વરસાદથી બે ઇંચ ત્રણ ઇંચ તો ક્યાંક ત્યાર જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહે